તો કે હિંસાયા દૂયતે યસ્ય ચિત્તમ, હિંસાથી જેનું ચિત્ત દૂષિત થાય છે તેને હિન્દુ કહેવામાં આવે છે. તમે એ વિડીયો આખો જોયો જે હિન્દુઓને હિંસક કહે છે? એ આખો વિડીયો તમે જોયો કે કટછાટ કરેલો વિડીયો જોવામાં આવ્યો? એ વિડીયોમાં એવું કહે છે, હવે હિન્દુ શબ્દ કેવી રીતે બન્યો? નમોસ્તુ તે વ્યાસ વિશાલ બુદ્ધે ફુલ્લારવિંદાયત પત્ર નેત્ર યેન ત્વયા ભારત તૈલપૂર્ણા પ્રજ્વાલિતો જ્ઞાનમય પ્રદીપ. જેને મહાભારત રૂપી તેલથી જ્ઞાનરૂપી દીવો પ્રગટાવ્યો છે એવા ભગવાન વેદવ્યાસનો આવતીકાલે એટલે અષાઢ સુદ પૂર્ણિમાના દિવસે પ્રાગટ્ય ઉત્સવ છે, એટલે પ્રાદુર્ભાવ થયેલો. ભગવાન વેદવ્યાસ સ્વયં નારાયણ છે. વ્યાસો નારાયણ સ્વયં શંકરમ શંકરાચાર્યમ કેશવમ બાદરાયણમ. ભગવાન વિષ્ણુ જ, ભગવાન નારાયણ જ સ્વયં વેદવ્યાસ બનીને આવે છે. અને શું કામ આવે છે? તો જે લોકોને વેદોનો અધિકાર નથી અથવા જે લોકો વૈદિક સનાતન ધર્મમાં આગળ પાલન કરવા ઈચ્છે છે એના માટે જ સરળ શબ્દોમાં અને સાચું માર્ગદર્શન કરવા માટે આવે છે. જે વેદોના વિભાજન કરે છે, અઢાર પુરાણોની રચના કરે છે, વ્યાસ સ્મૃતિ આપીને ધર્મશાસ્ત્રનું પ્રતિપાદન કરે છે, મહાભારત જેવા ઇતિહાસ ગ્રંથની રચના કરી પાંચમો વેદ લોકોમાં મૂકે છે અને લોકોને એ તરફ વાળે છે. એટલે વૈદિક ધર્મના પુનરુત્થાન માટે ભગવાન વેદવ્યાસ એટલે નારાયણ પોતે જ વ્યાસનું રૂપ લઈને આવે છે. એ માત્ર ને માત્ર ભારત ભૂમિમાં જ નહીં પરંતુ બ્રહ્માંડના ગુરુ છે અને જે વ્યાસનું વિચાર પ્રદર્શિત કરે છે, જે વૈદિક ધર્મની ધરાને આગળ ધુરાને આગળ વધારે છે, તેવા બધા જ લોકો વ્યાસના ઋણી છે. એટલે ભગવાન વેદવ્યાસના પ્રાગટ્ય દિવસે ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ઉજવાય છે. સમગ્ર હિન્દુ પ્રજા તે દિવસે પોતાના ગુરુ માટે સમર્પણનો અને અહોભાવ પ્રગટ કરે છે. અને એ ગુરુ કેવા હોવા જોઈએ? જે વેદને અને ભગવાન વેદવ્યાસને માનનારા હોવા જોઈએ અને વેદની વિચારધારાને આગળ વધારનારા હોવા જોઈએ. એવા બધા જ સનાતની વૈદિક ગુરુઓના દિવસ છે અને બધા જ શિષ્યગણ અથવા બધા જ એમના વિદ્યાર્થીઓ અથવા બધી જ પ્રજાજન જે ગુરુ રૂપે એમને જોવે છે એ પોતાનો અહોભાવ આ દિવસે પ્રગટ કરે છે. હવે એ આખો વિડીયો જો જોવામાં આવે તો એમાં એવું છે કે હિંસાથી જેનું ચિત્ત દૂષિત થાય છે તે હિન્દુ છે, પણ અત્યારે કહેવાતા હિન્દુવાદીઓ અથવા કેટલાક લોકો એવા છે જે હિંસા કરે છે ને પોતાની જાતને હિન્દુ કહેવડાવે છે. પહેલા તો રેફરન્સ શું કોન્ટેક્ટ કર્યા વગર કોઈ પણ સ્ટેટમેન્ટનું તમે કાઉન્ટર સ્ટેટમેન્ટ ન આપી શકો. એ આખો વિડીયો જોવામાં આવે, ચાહે એ વિડીયો કોઈના પણ દ્વારા હોય, ચાહે મોદીજીનો હોય, રાહુલનો હોય, કોઈનો પણ વિડીયો હોય, અડધો વિડીયો ચલાવી અથવા કાટછાટ કરેલો એડિટેડ વિડીયો ચલાવી અને કોઈ નિર્ણય પર ન પહોંચી શકાય. અંગદ અને હનુમાનજી રાવણને ત્યાં લંકામાં ગયા કે ના ગયા? શું કરો ગયા?
રામજીનો સંદેશો આપવા ગયા. હવે ધર્મના પ્રચાર પ્રસાર માટે કોઈ પણ હિન્દુને ત્યાં શંકરાચાર્ય જઈ જ શકે છે, જો એ હિન્દુ ભક્ત હોય અને શંકરાચાર્યમાં એની શ્રદ્ધા હોય. તો જો કોઈ ધર્મનો માર્ગ શંકરાચાર્યને પૂછશે અથવા પધરામણી માટે કહેશે તો ધર્મ પ્રચાર માટે શંકરાચાર્ય ત્યાં જશે જ. ત્યાં જ શું કામ જશે? જ્યાં પ્રેમથી બોલાવશે ત્યાં જશે જ, એમાં કોઈ પ્રશ્ન ન હોવો જોઈએ. હવે એને પ્રેમથી બોલાવ્યા છે અને બીજું એને આદરપૂર્વક સસન્માન શંકરાચાર્યની પૂજા અને પાદુકા પૂજન કરી છે, તો એ તો આનંદનો વિષય છે. આની પાછળ એક ષડયંત્ર બીજું પણ છે જેની ગંધ આવી રહી છે કે બસો ને અઠ્યાવીસ કિલો સોનું મૂળ કેદારનાથ મંદિર કે જે હિમાલયમાં છે ત્યાંથી ગાયબ થયું છે. હવે એ પ્રશ્ન વારંવાર ન પૂછવામાં આવે એટલે નવી સ્થાનનું નિર્માણ કરવામાં આવ્યું છે. લોકોએ પોતાની કેટલી શ્રદ્ધા, પોતાની મહેનતથી જે પૈસો કમાયો અથવા જેવી રીતે સોનું આવ્યું લઈ અને બાબા કેદારનાથને અર્પણ કર્યું કે ભગવાનના મંદિરમાં સોનાના જે છે એ પરત લાગે, એના બદલે બસો અઠ્યાવીસ કિલો સોનું ચંપત થઈ ગયું અને એના બદલે પિત્તળનું યુઝ કરવામાં આવ્યો, તો તમને એવો પ્રશ્ન કોઈ ન કરે કે એમની આસ્થા આહત થઈ છે, આ સોનું ક્યાં ગયું? લોકોએ અને શ્રદ્ધાળુઓએ સોનું શું કામ આપ્યું હતું કે બાબા કેદારનાથના ધામમાં ચડે, નહીં કે કોઈના ખિસ્સા કે ગજવા ભરાય. તો એ પ્રશ્ન ઊભો ના થાય એટલે તમે એક બીજું નાટક કર્યું. કેમ? તો કે હવે કેદારનાથ દિલ્હીમાં બનશે એટલે તમારે કેદારનાથ સુધી જવાની જરૂર ના પડે. કેદારનાથ દિલ્હીમાં બનશે તો હવે દરેક રાજ્યમાં જ એક એક પાર્લામેન્ટ ઊભી કરી નાખો તો દિલ્હી સુધી જવાની રામાયણ મટી જાય, એવું ચાલશે? જો એટલી વ્યવસ્થા નથી તો એટલા લોકોનું આયોજન કરો છો જ કેમ? એટલે આયોજકોએ પણ સાવધાન રહી અને એટલા જ લોકોને બોલાવવા જોઈએ કે જ્યાં જેની વ્યવસ્થા હોય. વ્યવસ્થા કરતાં વધારે લોકો જો ભેગા થઈ જાય તો અફરાતફરી થાય જ છે અને આવી દુર્ઘટનાઓ થાય જ છે. અને જો નથી અને એમની ભૂલના કારણે આ બધી દુર્ઘટનાઓ થાય છે તો પછી એના વિરુદ્ધમાં કડક પગલાં લેવા જોઈએ. આ અવૈધ મંદિર એ એક જ રાતોરાત ઊભા થઈ ગયા છે એવું છે ખરું? નથી. તો આટલા વર્ષથી સરકાર શું ઊંઘે છે? જ્યારે એ મંદિર બને છે ધીરે ધીરે ધીરે, મંદિર કે ધર્મસ્થાન કોઈ પણ હોય, તો ત્યારે સરકાર ઊંઘે છે? જો એ વખતે નથી કરવા દેતી અને હવે કરે છે. બીજી વસ્તુ, કેટલીક વસ્તુઓ અથવા કેટલાક સ્થાનો પૌરાણિક છે, જે અર્વાચીન નથી, એ માત્ર ને માત્ર ઝઘડા દરમિયાન ઊભા થયેલા નથી. તો એવા મંદિરોને તમે જાળવણી કરી અને પછી તમે આજુબાજુ કંઈક કરી શકો. વચ્ચે વચ કંઈક ધર્મસ્થાન બને છે, પછી એ મસ્જિદ હોય કે કોઈની મજાર હોય કે, તો તમને એ વખતે ખબર નથી પડતી કે અહીંયા આ બની રહ્યું છે. જ્યારે બની ગયા પછી કરો છો અને જ્યારે પગલાં લો છો ત્યારે એ વસ્તુનું ધ્યાન રાખો કે આ કોઈ આજકાલનું નથી. જો એ વસ્તુ તો પ્રાચીન વસ્તુ છે. જેવી રીતે કાશીમાં કોરિડોરના નામ પર જે પ્રાચીન મંદિરો જેનો સ્કંદ પુરાણમાં ઉલ્લેખ છે એ તોડી નાખવામાં આવ્યા, તો એ ખોટી વાત છે. જ્યારે ઓર્ડર આવે છે ત્યારે તોડે છે. એટલે આ તમારી સિસ્ટમમાં જ ખરાબી છે કે તમારી આદત જ પડી ગઈ છે કે પછી કરવું છે કરવું છે એવો તમને ઉમળકો આવે છે. એટલે પહેલેથી જ આ વસ્તુ ન વિકસે એનું ધ્યાન રાખી અને પછી જો પગલાં લો તો કોઈની પણ આસ્થાને આહત ન થાય. ભોજનની વાત છે ત્યારે ભક્ષાભક્ષ્ય વિવેક એટલા માટે જોવાનો છે કે એમની પાછળ એની પાછળ કોઈ એવી વસ્તુ અંદર ન નાખવામાં આવે કે જે અભક્ષ્ય હોય, અને તમે યાત્રા દરમિયાન અભક્ષ્ય ભક્ષણ કરો એ ઠીક નહીં. એટલા પૂરતી વાત જ હોય તો એ જ્યારે મર્યાદિત બનાવી દેવામાં આવે ત્યારે સારી વાત છે, અને જો એ નામ લખવામાં આવે તો એ પણ સારી વાત છે. પણ એ પહેલાં તમે જ રજિસ્ટ્રી કરાવી દો કે કોણ કોણ લોકો અહીંયા વેચી શકશે. એટલે આ બધી જો વ્યવસ્થાનો ભાગ છે ને સરકારનો છે, એટલે પૂરતી વ્યવસ્થા આપવી જોઈએ કે યાત્રા દરમિયાન એવી વસ્તુનું ભક્ષણ ન થાય, એવી વસ્તુ અંદર ન આવે કે જેના કારણે તમારી યાત્રા અને ભક્તિમાં અથવા તમારા ધર્મમાં હાનિ પહોંચે. એટલે જો આ ધર્મના હાનિ અટકાવવા માટે આ વાત રાખી હોય તો એ શ્રેયસ્કર છે. શંકરાચાર્યને ક્યાં જવું એ આપણે નક્કી કરવાનું નથી, આપણે એમના ચરણોમાં બેસીને પૂછવાનું કે મારે શું કરવું. શંકરાચાર્ય વિવાહમાં કે લગ્નમાં ન જઈ શકે એવું કોઈ પણ પ્રમાણ શાસ્ત્રોમાં છે નહીં. એટલે ન જઈ શકે એવું પ્રમાણ કે બતાવી દો તો એમની વાત પર આ પ્રશ્ન ઉઠી શક ઉઠાવી શકાય. બીજી વસ્તુ કે એમને શું કરવું ને એ જાણે જ છે, એટલા માટે જ આ પદ ઉપર છે. આપણે શું કરવું ને એ એમના ચરણોમાં બેસીને પૂછવું જોઈએ.